કેમ છો? મજામાં? સુવાક્યની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે ગમે તેટલી ખરાબ પરિસ્થિતિ હોય, ગમે તેટલી મુશ્કેલીઓ હોય, પણ જો તમારો રસ્તો સાચો અને તમારા લક્ષ્ય સારા હોય તો તમારે કોઈ પણ તકલીફથી ડરવાની જરૂર નથી. દરેકનો સામનો કરવાનો છે, આ આગળ વધવાનું છે. આ જ વાતને સુવિચાર તરીકે કાર્લ the great વલનાડો તેમણે ખૂબ જ સરસ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે શાણપણ. તેમણે લખ્યું છે કે આપણું જીવન એક સ્થિર દોરડા ઉપર ચાલવા સમાન છે અને બાકી બધું જ સમય બગાડવા જેવું છે. મારા મિત્રો, વાત ખૂબ જ સરળ છે, ખૂબ જ મહત્વની છે. આપણામાંથી ઘણા બધા લોકોએ જોયું હશે કે રસ્તામાં અમુક ખેલૈયાઓ ખેલ બતાવતા હોય છે. રોડ ઉપર બે વાંસળા લગાવીને બે બાજુ બંને છેડે એક દોરડું લટકાવી દે છે, દોરડું બાંધે છે અને દોરડા ઉપર નાના નાના બાળકો ચાલે છે. તે લોકો એટલું સરસ બેલેન્સ કરીને ચાલે છે કે આપણને એમ થાય કે આ કેવી રીતે ચાલે છે. તો એક પ્રતીક છે. આવું જ આપણું જીવન છે. આપણે અત્યારે જીવી રહ્યા છીએ, જે કરી રહ્યા છીએ તે બધું જ આ દોરડા ઉપર ચાલવા સમાન છે. કારણ કે આજના સમયમાં કોઈનું પણ જીવન એટલું આસાન નથી અને આસાન જીવનની ક્યારેય અપેક્ષા પણ નહીં રાખવી જોઈએ, કારણ કે ચાલતા રહેવું તે જ જીવન છે. જો જીવનમાં કોઈ સમસ્યા નહીં હોય, તકલીફો નહીં હોય, તો આપણે સ્થિર બની જઈશું. આપણામાંના દરેક જણાએ, મોટાભાગના લોકોએ જોયું હશે, જ્યારે આપણે કોઈ આઈસીયુમાં જઈએ છીએ અને જોઈએ છીએ કે કાર્ડિયોગ્રામનું મશીન હોય છે, એ કાર્ડિયોગ્રામના મશીનમાં દર્દીની હાર્ટબીટ જોવાતી હોય છે. એટલે દર્દી જે પ્રમાણે શ્વાસ લે છે તે પ્રમાણે તેની હાર્ટબીટ આમ ઉપર નીચે ઉપર નીચે થતી હોય છે. પરંતુ જ્યારે તે હાર્ટબીટની જે લાઈન સીધી થઈ જાય છે ત્યારે કહેવાય છે કે તે વ્યક્તિના ધબકાર બંધ થઈ ગયા છે, વ્યક્તિ સ્થિર થઈ ગયો છે. તો મારા મિત્રો, આ જ વાતને આપણે આપણા જીવન સાથે સાંકળીને જો આપણા જીવનમાં કરવા માટે કશું જ ના હોય તો સમજવું જોઈએ કે આપણું જીવન પણ મૃતપ્રાય થઈ ગયું છે, આપણે પણ જીવતા જીવ મરેલા સમાન છીએ. માટે આપણે આપણા જીવનમાં હંમેશા એવા સારા અને સાચા કાર્યો કરવાનો પ્રયાસ કરવો જોઈએ, સારા અને સાચા લક્ષ્યો બનાવવા જોઈએ અને તેને પૂરા કરવા માટે સારા અને સાચા રસ્તાનો ઉપયોગ કરવો જોઈએ. મારા મિત્રો, આ બધું તે જ કરી શકે છે કે જે શાણો હોય છે, જેનામાં શાણપણ હોય છે.
તો મારા મિત્રો, આપણે પણ આજથી શાણા બનવાનો પ્રયાસ કરવો જોઈએ અને આ શાણપણનો આ ગુણ આપણા જીવનમાં ઉતારીને ના ફક્ત આપણે આપણું જીવન, પરંતુ આપણી સાથે જોડાયેલા અન્ય લોકોના જીવન પણ વધારે સારા બનાવવા માટે પ્રયાસ કરવો જોઈએ. આ જ સાચું શાણપણ છે. Thank you.